માળિયાહાટીના અને માંગરોળ વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના તમામ મંડળના કાર્યકરો, હોદ્દેદારોનું માળિયાહાટીનામાં સંમેલન યોજાયું હતું. લોકસભાની ચૂંટણીની જાહેરાત ગઈકાલે થઈ છે, પછી આજે જ માળિયાહાટીના અને માંગરોળ વિધાનસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓનું માળિયાહાટીનામાં સંમેલન યોજાયું હતું. જુનાગઢ લોકસભાની બેઠકો પર હજી કોઈ ઉમેદવારની જાહેરાત થઈ નથી, ત્યારે માળિયાહાટીના ભાજપ દ્વારા ચૂંટણીના પ્રચારના પડઘમ વાગ્યા હતા, જેનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં લોકસભાના પ્રભારી અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ઉદયભાઈ કાનગડ, સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, ચંદ્રેશભાઈ હેરમા સહિતના આગેવાનોએ સંમેલનમાં હાજરી આપી હતી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે ભારતના બંધારણમાં રામ ભગવાન, કૃષ્ણ ભગવાન સહિતના બધા જ ફોટા હતા, એ બધા જ ફોટા ઇન્દિરા ગાંધીએ કાઢી નાખ્યા છે. કોંગ્રેસ બિન સાંપ્રદાયિકતાના ઢોંગ કરે છે. કોંગ્રેસ પાસે ગપ્પા મારવા સિવાય કાંઈ નથી એમ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું. ભારત વિશ્વગુરુ બને એ માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ચોવીસ કલાકમાં માત્ર બે જ કલાક આરામ કરે છે એમ જણાવી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જૂનાગઢ લોકસભા મત વિસ્તારમાં સૌથી વધારે મતોની લીડ માંગરોળ અને માળિયાહાટીના વિધાનસભાની બેઠક ઉપરથી મેળવવા માટે કાર્યકરોને હાકલ કરીને ઉપર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ પાંચ લાખ મતોથી જૂનાગઢ લોકસભાની બેઠક જીતશે એવી આશા વ્યક્ત કરી છે. જો કે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ આ સંમેલનમાં હાજરી આપી હતી. કાર્યક્રમનું સંચાલન રણજીતભાઈ યાદવે કર્યું હતું. Ramesh Kariya, R N news, Maliya Hatina.